વડાલી શહેરથી લગભગ આઠ કિલોમીટર અંદર મોરડ અને નાદરી વચ્ચે અરવલ્લીની ગિરિમાળાઓ પર આવેલ મોરઝેર મહાદેવનું મંદિર વર્ષોથી અવિરત ગૌમુખી ગંગા વહે છે. આનું મહત્વ ખૂબ જ જૂનું અને પુરાણું છે. મોરઝેર એટલે અહીંયા મોરના ટહુકા ખૂબ થતા અને કુદરતી પર્વતમાંથી બારેમાસ સતત ઝરણા વહી રહ્યા છે, એટલે મોરઝેર મહાદેવ નામ પાડવામાં આવ્યું તેવું અહીંના વડીલો દ્વારા જણાવવામાં આવ્યું. તેમજ વધુમાં અહીંના સ્થાનિક લોકો પાસેથી જણાવ્યા મુજબ સ્થાનિક લોકો દ્વારા પ્રવાસન સ્થળ વિકસાવવા માટે વારંવાર સરકારશ્રીમાં પણ રજૂઆત કરેલ. અહીં કુદરતી રમણીય સ્થળમાં વિકાસ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ વોરા તેમજ કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલ છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. તેમજ શ્રાવણ માસના દર સોમવારે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. લીલીલી વનરાયો, કુદરતી સુંદર ડુંગરો રળિયામણા દેખાય છે. તેની વચ્ચે લીલોછમ ડુંગર લહેરાઈ રહ્યો છે. ડુંગર પરથી ઝરણું પણ વહી રહ્યું છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ પર ઝરણું કુદરતી રીતે વહી રહ્યું છે, જેને લઈ ગામના સ્થાનિક લોકોની માંગ છે કે પ્રવાસન સ્થળ બને. તેમજ વધુમાં અહીં રહેતા મહારાજ શાંતિપુરીએ જણાવ્યું કે મોરઝેર મહાદેવ અમરગંગા મંદિર પણ કહેવાય છે. સ્વયં ગંગાજી દ્વારા શિવલિંગ પર અભિષેક થઈ રહ્યો છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
વડાલી તાલુકામાં આવેલું આ જે નાદરી અને ડુંગર વચ્ચે જે મંદિર છે જેને મોરઝેર મહાદેવ કહેવામાં આવે છે, ત્યાંથી સ્થાનિક લોકોનું શું કહેવું છે? સર, આપનું નામ?
મારું નામ કનુભાઈ રેવાભાઈ પટેલ, વાડોટ.
હા, બરાબર.
હું અહીંયા શ્રાવણ મહિનાની અંદર દરરોજ સવારે દર્શન કરવા માટે આવું છું અને અહીંયા આસ્થા એ આજુબાજુના વિસ્તારના લોકોની એટલી છે કે જે સ્વયંભૂ શિવલિંગ છે અને એને અત્યારે બધા મોરઝેર મહાદેવના નામથી ઓળખે છે.
અને બીજું સર, જે આ અહીંયા દ્વારા છે પાણી પાણી નીકળે છે, બરાબર, એ કુદરતી છે શું છે?
આ એ કુદરતી છે અને જૂનામાં જૂનું ઓગણીસો સત્યાસીનો જે દુષ્કાળ પડ્યો એ સમયે પણ અહીંયા જે ઝરણું વહે છે એ બંધ થયું નથી.
અને જે આ મંદિર આ નામ પડ્યું છે મોરઝેર, બરાબર, મોરઝેર શેના કારણે નામ છે? વડીલો પાસે તમે જાણવા મળેલું હોય, તમે આપણને નવી પેઢી કહેવા જેથી આગળનું કોઈ કોઈ જાણવા મળેલું તેવું.
આવો કોઈ ઇતિહાસ તો અત્યારે નથી, પરંતુ અમારું એક અનુમાન અને લોકોની વાયકા ઉપરથી કહી શકીએ કે અહીંયા મોરોનો એક વાસ છે કે સવારની સમયે જોઈએ તો પચાસ સો મોર અહીંયા દેખાય અને મોર અને પાણીનું ઝરણા વહેતા રહેલા છે, એના ઉપરથી મોરઝેર નામ પાડવામાં આવ્યું હોય એવું હું માનું છું.
અને અહીંયા દર સોમવારે ભીડ હોય છે, અંદાજે બારસો પબ્લિક કેટલું આજુબાજુની ગામના કોઈ સંતો બંતો કોઈ આવતા હોય છે એવું કોઈ?
હા, દર સોમવારે શ્રાવણ મહિનાના જે ચાર કે પાંચ સોમવાર હોય એ સોમવારની અંદર અહીંયા સંતો ભેગા થાય, ભજન કીર્તન થાય અને પાંચસોથી હજાર માણસોની સંખ્યા ભેગી થાય છે અને ત્યાં એ સત્સંગ કર્યા પછી પણ અહીંયા ભોજનની વ્યવસ્થા હોય છે.
જે અહીંયા નાદરી ગામની અંદર ડુંગરની અંદર જે અહીંયા હાલ પાણી છે ઝરણું એ કમ્પ્લીટ દેખાય છે, ત્યાં શિવલિંગ છે, બરાબર. અને જે અહીંયા સ્થાનિક લોકો જે અહીંયા જે સેક્રેટરી સાહેબ કહેવામાં આવે છે એ લગભગ સેવાભાવી છે, જે સેક્રેટરી છે અત્યારે આ ચાલુ સર, તમે સેક્રેટરીમાં ચાલુ છો ને?
હા, ચાલુ છે.
આ એ લોકો પણ સેવાભાવી છે અને આપને કાંઈક કહેવું છે એના માટે સર?
આ અવિરત પાણી જે ઝરણું ખરું એ અવિરત પાણી ચાલે છે અને કુદરતી રીતે આ પાણી અહીંયા પ્રગટ થયું.
બરાબર, હા.